surat શહેરમાં માતા પિતા માટે ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં સચિનમાં આવેલા લાજપોર ગામમાં ઘરમાં રમતા એક માસૂમ બાળક પર ગરમ દાળ પડી જતા તેને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સુરતમાં વારંવાર માતા પિતા માટે ચોંકાવનારી અને લાલબત્તી સમાન ઘટનાઓ બને છે. તો આવી જ એક ઘટના સામે આવી છે સચિન વિસ્તારના લાજપોર ગામમાં. લાજપોર ગામમાં એક અઢી વર્ષનો બાળક રમી રહ્યો હતો. તે સમયે તેની માતા ઘરમાં જમવાનું બનાવી રહી હતી. રમતા રમતા બાળક માતા પાસે પહોંચી ગયો હતો. બાળકના હાથમાં લાકડી હતી. તે લાકડી બાળકે ચૂલા પર રહેલી દાળની તપેલી પર ફેંકતા તપેલી પલટી જવા પામી હતી અને દાળ સીધી બાળક પર પડતા બાળક શરીરે ગંભીર રીતે દાઝી જવા પામ્યો હતો, જેથી તેને તાત્કાલિક સારવાર માટે માતા નવી સિવિલ હોસ્પિટલમાં લઈ આવી હતી, જ્યાં હાલ બાળકની સારવાર ચાલી રહી છે.
મારું નામ મુકેશ છે. મારા છોકરાનું નામ પ્રશાંત છે. રાતે સાંજે સાત વાગ્યાના કરીબ ઘરમાં દાળ બની રહી હતી. એ દાળમાં મારા છોકરાએ રમતા રમતા લાકડી મારી અને એ દાળ એના પર ઊંધી થઈ ગઈ. એનાથી ગંભીર રીતે દાઝી ગયો હતો. ત્રીસ પાંત્રીસ ટકા ડૉક્ટરે કીધું છે અને એને surat સિવિલ લેવામાં આવ્યા છે. આજે બીજો દાડો છે.
ઘરમાં કોણ કોણ હતું?
સારો રિકવર થઈ ગયો. મારી વાઈફ ઘરમાં હતી અને દાળ મૂકી ચૂલા પર અને બીજું કામમાં જૂટી ગઈ હતી.
હાલ તો માસૂમ બાળક શરીરે ગંભીર રીતે દાઝી જતા પરિવારજનો પણ હેબતાઈ ગયા છે. ત્યારે માતા પિતાએ બાળકો પર અને તેમાં પણ ખાસ કરીને નાના બાળકો પર ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.